જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રિય મિત્રો, આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. માતાજી આપની ઉપર તેમજ આપના પરિવાર ઉપર તેમની કૃપા બનાવી રાખે તેવી માતાજીને પ્રાર્થના. મિત્રો, નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને શું તમે જાણો છો નવરાત્રિની શરૂઆત કઈ રીતે થઈ હતી? શા માટે ઉજવવામાં આવે છે નવરાત્રિ? મિત્રો, જો તમે અમારી આ ચેનલમાં નવા છો તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. મિત્રો, નવરાત્રિ શરૂ થઈ ચૂકી છે. આવી સ્થિતિમાં આવો જાણીએ શા માટે નવરાત્રિ ઉજવીએ છીએ. ચાલો નવરાત્રિ 9 દિવસ ઉજવવા પાછળની કહાની પણ જાણીએ. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. શક્તિ સ્વરૂપા દેવી દુર્ગાને પ્રસન્ન કરવા માટે નવરાત્રિ વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે. એક વખત શારદીયમાં અને એક વખત ચૈત્ર નવરાત્રિમાં. આ સિવાય ભક્તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન 2 વાર દેવી દુર્ગાની પૂજા કરે છે. નવરાત્રિ દરમિયાન માતાની પૂજા કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. પરંતુ શું તમે જાણો છો કે નવરાત્રિની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ? નવરાત્રિ દરમિયાન 9 દિવસ ઉપવાસ કરનાર સૌપ્રથમ કોણ હતા? જો નહીં તો આજે અમે તમને જણાવીશું કે નવરાત્રિની ઉજવણી કેવી રીતે શરૂ થઈ અને સૌપ્રથમ નવરાત્રિનું વ્રત કોણે રાખ્યું. મિત્રો, અમારા વિડીયોને જરૂરથી લાઈક કરો અને આ વિડીયોને અંત સુધી જુઓ. વિડીયોને અડધો અધૂરો મૂકી માતાજીનું અપમાન ન કરો. ધન્યવાદ. મા દુર્ગા પોતે શક્તિનું રૂપ છે અને નવરાત્રિ દરમિયાન તમામ ભક્તો તેમની પૂજા કરે છે અને આધ્યાત્મિક શક્તિ, સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે ઉપવાસ કરે છે. નવરાત્રિ શરૂ કરનાર રાજાએ પણ આધ્યાત્મિક શક્તિ અને દેવી દુર્ગા પાસેથી વિજયની પ્રાર્થના કરી હતી. વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે કે લંકા ચડતા પહેલા ભગવાન શ્રી રામે કિષ્કંધા પાસે ઋષ્યમૃગ પર્વત પર દુર્ગાની પૂજા કરી હતી. ભગવાન બ્રહ્માએ ભગવાન રામને દેવી દુર્ગાના સ્વરૂપ ચંડી દેવીની પૂજા કરવાની સલાહ આપી અને બ્રહ્માજીની સલાહ પ્રાપ્ત કર્યા પછી ભગવાન શ્રી રામે પ્રતિપદા તિથિથી નવમી તિથિ સુધી ચંડી દેવીની પૂજા અને પાઠ કર્યા.
ચંડી પૂજાની સાથે જ ભગવાન બ્રહ્માએ રામજીને કહ્યું કે ચંડી પૂજા અને હવન પછી તમે 108 વાદળી કમળ ચડાવશો તો જ તમારી પૂજા સફળ થશે. આ વાદળી કમળ દુર્લભ માનવામાં આવે છે. રામજીને તેમની સેનાની મદદથી આ 108 વાદળી કમળ મળ્યા, પરંતુ જ્યારે રાવણને ખબર પડી કે રામ ચંડી દેવીની પૂજા કરી રહ્યા છે અને વાદળી કમળની શોધ કરી રહ્યા છે, ત્યારે તેમણે પોતાની જાદુઈ શક્તિથી એક વાદળી કમળને ગાયબ કરી દીધું. ચંડી પૂજાના અંતમાં જ્યારે ભગવાન રામે તે વાદળી કમળ અર્પણ કર્યા ત્યારે તેમની વચ્ચે એક ઓછું કમળ હતું. આ જોઈને તે ચિંતિત થઈ ગયા અને અંતે કમળને બદલે માતા ચંડીને પોતાની એક આંખ અર્પણ કરવાનો નિર્ણય કર્યો. તેમજ તેમણે આંખ અર્પણ કરવા માટે તીર ઉચક્યું. ત્યારબાદ માતા ચંડી પ્રગટ થયા અને તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ત્યારબાદ તેમને વિજયના આશીર્વાદ આપ્યા. પછી પ્રતિપદાથી નવમી સુધી ભગવાન શ્રી રામે ચંડી દેવીને પ્રસન્ન કરવા માટે અન્ન, પાણી કે કંઈ લીધું ન હતું. ભગવાન રામે 9 દિવસ સુધી દેવી દુર્ગાના સ્વરૂપ ચંડી દેવીની પૂજા કર્યા બાદ રાવણ પર વિજય મેળવ્યો હતો. એવું માનવામાં આવે છે કે ત્યારથી જ નવરાત્રિની ઉજવણી અને 9 દિવસના ઉપવાસ શરૂ થયા. આવી સ્થિતિમાં ભગવાન રામ પ્રથમ રાજા હતા અને પ્રથમ મનુષ્ય હતા જેમણે નવરાત્રિના 9 દિવસનો ઉપવાસ કર્યો હતો. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.